ભાવનગર શહેરના કુંભારવાડા માઢીયા રોડ પર યુવક ભડભડ સળગ્યો. યુવક અચાનક સળગી જતા ચકચાર મચી. કુંભારવાડા માઢીયા રોડ પર રહેતા રમેશભાઈ નામના યુવાન અચાનક સળગ્યો. સ્થાનિક લોકો દ્વારા પાણી છાંટી 108ને જાણ કરાઈ હતી. 108 ટીમ તાત્કાલિક બનાવ સ્થળે દોડી આવી ઈજાગ્રસ્તને સારવાર અર્થે સર ટી હોસ્પિટલ ખસેડાયો. સમગ્ર બનાવ મામલે પોલીસને જાણ થતાં પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જો કે લોકોમાં થતી ચર્ચાઓ મુજબ આવી ગંભીર ઘટના છતાં લોકો મોબાઈલમાં વિડીયો ઉતારવામાં મશગુલ બનતા ટીકાને પાત્ર બન્યા હતા. યુવાનને બચાવવાના બદલે વિડીયો ઉતારતા રહ્યા. SS news ટીમની દર્શકોને વિનંતી અપીલ કરવામાં આવે છે કે અકસ્માત અથવા કોઈ પણ ઘટનાઓ બને તો વિડીયો ઉતારી મજા લેવાના બદલે ગંભીર લોકોને મદદ કરવી, બચાવવા પ્રયાસ કરવા વિનંતી કરાઈ હતી. કોઈ પણ ઘટના બને તો બચાવવા પ્રયાસ કરવા જોઈએ. રિપોર્ટ કમલેશ ઢાપા.